મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આશાપુરા માતાજીની પ્રાગટ્ય કથા વિશે. કચ્છના લખપત તાલુકામાં માતાનો મઢ એક પ્રખ્યાત ધર્મ સ્થળ છે. અહીં બિરાજિત દેશ દેવી માં આશાપુરાના દર્શન કરવા માટે લાખો ભક્તોનો મેળો ઉમટી પડે છે. માં આશાપુરાના સ્થાપન, પ્રાગટ્ય અને મહિમા વિશે મંદિરના ટ્રસ્ટી પ્રવીણસિંહ વઢેર જણાવે છે કે મંદિરમાં રહેલી માતાજીની મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થઈ હતી. માતાના મઢના સ્થાપના અંગે અનેક દંતકથાઓ પ્રચલિત છે. કહેવાય છે કે કચ્છની ધનિયારીમાં આશાપુરાનું પ્રાગટ્ય 1500 વર્ષો પહેલા થયું હતું. દેવચંદ નામનો મારવાડનો એક જૈન વાણિયો વેપારના અર્થે કચ્છમાં આવ્યો હતો. વેપાર માટે કચ્છમાં આવેલ વાણિયો કચ્છની ધરતી પર ફરી રહ્યો હતો અને ફરતા ફરતા વેપારી વાણિયો કચ્છની એ જગ્યાએ આવી પહોંચે છે જ્યાં અત્યારે તાજેતરમાં આશાપુરા માતાજી બિરાજમાન છે. વેપારી ત્યાં આવી પહોંચ્યો ત્યારે આસો મહિનાની નવરાત્રિનો સમય ચાલતો હતો. વેપારીએ તે જગ્યા પર માતાજીની સ્થાપના કરી અને રોજ સાચા દિલથી અને ભક્તિભાવપૂર્વક માતાજીની આરાધના અને પૂજા કરવા લાગ્યો. માતાજીની સ્થાપના કરીને દેવચંદ વાણિયો આખો દિવસ માતાજીની ભક્તિમાં લીન રહે છે. માતાજી દેવચંદ વાણિયાની ભક્તિ અને આરાધના જોઈને પ્રસન્ન થાય છે અને વાણિયાને સપનામાં દર્શન આપીને કહે છે કે દીકરા, હું તારા ભક્તિભાવથી પ્રસન્ન થઈ અને તને દર્શન આપવા માટે આવી છું. જે જગ્યાએ તું મારી પૂજા કરે છે તે જ જગ્યાએ મારું મંદિર બનાવી અને પૂજા અને ભક્તિ કરજે, પરંતુ મારું મંદિર બનાવ્યા બાદ 6 મહિના સુધી મંદિરના દરવાજા ઉઘાડતો નહીં. વ્યાપારી સપનામાં માતાજીના દર્શન કરીને ખુશખુશાલ થઈ જાય છે અને માતાજીના કહેવા પ્રમાણે પોતાનું ઘર છોડી અને ત્યાં આવીને રહેવા લાગે છે. વ્યાપારી માતાજીના કહેવા પ્રમાણે મંદિર બનાવે છે અને પોતે મંદિરના દ્વાર પર બેસીને તે મંદિરની રખેવાળી કરવા લાગે છે. મંદિરની રખેવાળી કરતા કરતા લગભગ 5 મહિના જેટલો સમય પસાર થઈ જાય છે અને એક દિવસ બન્યું એવું કે વેપારીને મંદિરના દ્વાર પાછળ ઝાંઝર અને ગીતનો અવાજ સંભળાયો. મધુર ઝાંઝરનો અવાજ સાંભળીને વેપારી માતાજીએ કહેલી વાત ભૂલી જાય છે અને મંદિરના દ્વાર ખોલીને અંદર પ્રવેશ કરે છે. મંદિરની અંદર પ્રવેશ કરતાની સાથે જ વાણિયાને અલૌકિક અહેસાસ થાય છે. તે માતાજીના સ્થાપનની સામે જોવે છે તો તેને માતાજીની ભવ્ય મૂર્તિના દર્શન થાય છે. વ્યાપારી વાણિયો માતાજીની મૂર્તિ પાસે દર્શન કરવા માટે જાય છે. ત્યાં જ તેને માતાજીએ સપનામાં કહેલી વાત યાદ આવે છે કે તેને તો માતાજીએ આપેલા સમયના 1 મહિના પહેલા જ મંદિરના દ્વાર ખોલી દીધા છે, જેના કારણે માતાજીની અર્ધ વિકસિત મૂર્તિનું નિર્માણ થયું હતું. પોતાના આ કૃત્ય બદલ તેને માતાજીના ચરણમાં પડીને માફી માગી. ત્યારે માતાજીએ કહ્યું કે તારી ઉતાવળના કારણે મારા ચરણોનું પ્રાગટ્ય અધૂરું રહી ગયું, પરંતુ તારી ભક્તિભાવથી હું પ્રસન્ન થઈ છું. ત્યારે માતાજીએ વાણિયાને વરદાન માગવા માટે કહ્યું હતું. ત્યારે વાણિયાએ વરદાન રૂપે પુત્ર પ્રાપ્તિની માગણી કરી હતી. માતાજીએ તથાસ્તુ કહીને વ્યાપારીને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું હતું. માતાજીએ તેની આશા પૂરી કરી અને તેને પુત્ર રત્ન પ્રાપ્ત થયું હતું, એટલે આશાપુરી કહેવાયા. માતાજીની મૂર્તિ 7 ફૂટ ઊંચી અને અર્ધ શરીર છે તથા 7 આંખવાળી છે. માતાજીએ અનેક ભક્તોની આશા પૂરી કરી છે એટલે આશાપુરા તરીકે ઓળખાયા. જ્યારે તેમનું મૂળ સ્થળ માતાના મઢ તરીકે સમગ્ર ગુજરાત અને રાજ્ય સહિત સમગ્ર દેશમાં જાણીતું થયું. બીજી દંતકથા આ પ્રમાણે છે. સિંધમાં સમુરાનું રાજ હતું, જે કાબુ લૂંટારાઓ સાથે મળીને લોકોને ત્રાસ આપતો હતો, જેમની સામે જામ લખિયારે યુદ્ધ કરીને પ્રજાને બચાવી હતી. તેમના ભાઈ જામ ભરમાલ રાજસ્થાનના રાજ કરતા હતા અને મા આશાપુરા તેમને સપને આવ્યા અને રાજસ્થાનનું રાજ છોડી અને કચ્છમાં આવવા માટે જણાવ્યું અને જ્યાં સાપ અને નોળિયો એક સાથે જોવા મળે ત્યાં પડાવ નાખવા માટે કહ્યું હતું. જાંબા રાજપૂત હતા. તેઓ પોતે પરિવાર સાથે અને પ્રજાને લઈને અહીંયા આવ્યા અને હાલ જ્યાં માતાનો મઢ આવેલ છે ત્યાં તેમને સાપ અને નોળિયો એક સાથે જોવા મળ્યો અને જામ ભાલમારે ત્યાં પડાવ નાખ્યો અને 3 દિવસ પછી મા આશાપુરા પ્રગટ થયા અને તેમને ધૂળનો ધૂપ કરવા માટે જણાવ્યું. બાદમાં મા આશાપુરા માતાજીએ આશીર્વાદ આપ્યા કે હું તારા કુળદેવી તરીકે રક્ષા કરીશ અને ત્યારથી જ જાડેજા રાજપૂતોની કુળદેવી તરીકે આશાપુરા માતાજી પૂંજાય છે. 1819માં કચ્છમાં આવેલ ભૂકંપ દરમિયાન આ મંદિરમાં ભારે નુકસાન થયું હતું. ત્યારબાદ 5 જ વર્ષમાં સુંદરજી, શિવજી અને વલ્લભજીએ આ મંદિરને ફરીથી બંધાવડાવ્યું હતું. 2001માં આવેલ ભૂકંપથી આ મંદિરને ફરીથી નુકસાન થયું હતું, પરંતુ થોડા જ સમયમાં આ મંદિરને ફરીથી બંધાવી દેવામાં આવ્યું હતું. હાલ અહીંયા રાજબાબા યોગેન્દ્રજી ગાદી સંભાળે છે અને સવાર સાંજની આરતી તથા મંદિરમાં તમામ વહીવટ તેમના નેજા હેઠળ થાય છે. તેમજ પુરાણોમાં ઉલ્લેખ છે કે નારાયણ સરોવરથી કોટેશ્વર જતી વખતે ભગવાન રામ ખુદ અહીંયા રોકાયા હતા. અહીંયા તેમને 9 દિવસ સુધી માતાજીની પૂજા કરી હતી. માતાજીએ વર્ષોથી અનેક ભક્તોની આશા પૂરી કરી છે અને પૂરી કરી રહ્યા છે, એટલે જ વર્ષો વર્ષોથી ભક્તોની સંખ્યા વધતી જતી રહી છે. તો મિત્રો, તમને આ જાણકારી સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ.